નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી શનિવારે bhavnagarની મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે શહેરમાં ચુસ્ત police bandobast ગોઠવી દેવામાં આવ્યો છે. પોલીસ તંત્ર દ્વારા bandobast માટેનું riharsal કરવામાં આવ્યું હતું. વડાપ્રધાનના bhavnagarના પ્રવાસને અનુલક્ષીને ત્રિસ્તરીય સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. bhavnagar જિલ્લા ઉપરાંત અન્ય જિલ્લાની પોલીસ પણ bandobast માટે બોલાવવામાં આવી છે. વડાપ્રધાનના bhavnagar આગમન પહેલા આજે એરપોર્ટથી લઈને જવાહર મેદાન સુધીના રૂટ પર પોલીસ તંત્ર દ્વારા bandobast તેમજ વડાપ્રધાનના કાફલામાં જોડાયેલા વાહનોની રૂટ માર્ચનું riharsal કરવામાં આવ્યું હતું. પોલીસ bandobastના riharsalની કાર્યવાહીના પગલે સમગ્ર રૂટ લશ્કરી છાવણીમાં ફેરવાયો હોય તેવો માહોલ જોવા મળ્યો હતો.